અહીંયા સૌ પ્રથમવાર આપણે છે ને કૃષ્ણ ભગવાનના હાથે પૂજા થાય છે. અત્યારે આપણે bileshwarmahadev કહીએ છીએ, કોઈ બિલનાથ મહાદેવ છે, પણ જ્યારે કૃષ્ણ ભગવાનના વખતમાંથી એના મુખમાંથી ને બિલકેશ્વર મહાદેવ નામ પડેલું. ગંગાજીને આહ્વાન દીધું કે ગંગાજી તમે અહીંયા આવો ને મહાદેવનો અભિષેક કરો.
કેટલા વર્ષોથી સમજ્યા ત્યાંથી બિલનાથના દર્શન કરવા આવીએ અને porbandar જિલ્લાની અંદર મહાન બિલનાથનું મંદિર આથી મોટું ક્યાંય છે નહીં.
મહિને એક દિવેલ આવે અખંડ જ્યોતિ.
આખા બરડા ડુંગર,
આખા બરડા ડુંગરની ને જામ સાહેબનો આવે.
harharmahadev મિત્રો, પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે. શ્રાવણ માસ એટલે ભક્તિ ભાવનો મહિનો. લોકો જપ તપ શિવની જેટલી પૂજા અર્ચના થાય તે બધું કરતા હોય છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે અને હું આવી ગયો છું બિલેશ્વર મહાદેવના મંદિરે, જે પોરબંદરથી 45 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા શિવજી સ્વયંભૂ પ્રગટ થયા હતા. તો આવો આ વિડીયોમાં આપણે બિલેશ્વર મહાદેવના દર્શન કરીએ, અહીંનો મહિમા જાણીએ અને અહીંના ઇતિહાસને લગતી થોડી બાબતો વિશે ચર્ચા કરીએ. બિલેશ્વર મહાદેવનું મંદિર એ ગુજરાતના પૌરાણિક મંદિરોમાંનું એક મંદિર છે. અહીં ભગવાન શિવ સ્વયંભૂ રીતે પ્રગટ થયા હતા કે જેની શિવલિંગ છે ધરતીમાંથી આપમેળે પ્રગટ થઈ હતી, તેથી અહીંયા સ્વયંભૂ bileshwarmahadev તરીકે ઓળખવામાં આવે છે. તમે દરેક શિવ મંદિરમાં જોયું હશે કે પોઠિયો મહાદેવની સામે જ બિરાજમાન હોય છે, પણ આ એક એવું મંદિર છે કે જ્યાં ભગવાનના મંદિરની અંદર પોઠિયો બિરાજમાન નથી, પણ મંદિરની સામે બારોબાર બિરાજમાન છે. આની પાછળ પણ ખૂબ જ રોચક ઇતિહાસ જોડાયેલો છે. તો આવો એ બધું એક સાથે આપણે જાણીએ. શ્રાવણ માસ દરમિયાન હજારો ભક્તો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે અને દરેક સોમવારે વિશેષ અભિષેક, રુદ્રપાઠ, આરતી એવું બધું થતું હોય છે અને ભક્તો ગંગાજળ, દૂધથી, બીલીપત્રથી અભિષેક કરતા હોય છે. તો આવો અહીંના પૂજારી પાસેથી વિશેષ માહિતી મેળવીએ. તો મિત્રો, અહીંના જ મહંત પરિવારમાંથી રવિ બાપુ આપણી સાથે જોડાયેલ છે, તો તેમને જ પૂછીએ કે આ મંદિરનો ઇતિહાસ શું છે, ગામ કઈ રીતે વસેલું છે, શું શું છે. તો રવિ બાપુ.
જય bileshwarmahadev. આજે bileshwarmahadev મંદિર છે એ બહુ જૂનું અને ઐતિહાસિક મંદિર છે અને આપણી જે શિવલિંગ છે એ આપણે સ્વયંભૂ જ છે, જમીનમાંથી ને ઉત્પન્ન થયેલી છે, કોઈની સ્થાપના કરવામાં નથી આવેલી. આ બિલેશ્વર ગામ છે એ આખું એક જ્યારે બહુ સમય પહેલાં છે ને આખું એક બિલીનું વન જ હતું, ખાલી શિવલિંગ જ હતી. શિવલિંગને આ ફરતે આજુબાજુ બીલીના વૃક્ષો જ હતા.
આમાં બને છે એવું કે અહીંયા સૌ પ્રથમવાર આપણે છે ને કૃષ્ણ ભગવાનના હાથે પૂજા થાય છે.
હા.
કૃષ્ણ ભગવાન અહીંયા જ્યારે આ ભૂમિ ઉપર આવે છે ત્યારે આપણે આ જે લિંગને જોવે છે એટલે પોતે ખુશ થાય છે. પોતાને મન થઈ ગયું કે હું અહીંયા અનુષ્ઠાન કરું છું, હું અહીંયા કંઈક મહાદેવની અર્ચના કરું જેનાથી મને કંઈક મહાદેવ પ્રસન્ન થાય અને કોઈ પણ વરદાન આપે.
હમ
એટલે કૃષ્ણ ભગવાનમાં મુખમાંથી ને અત્યારે આપણે bileshwarmahadev કહીએ છીએ, કોઈ બિલનાથ મહાદેવ છે, પણ જ્યારે કૃષ્ણ ભગવાનના વખતમાંથી એના મુખમાંથી ને બિલકેશ્વર મહાદેવ નામ પડેલું.
હમ હમ.
થોડો થોડો સમય જતો ગયો એમ થોડો, હા, થોડા થોડા શબ્દ આમ તેમ થઈ ગયા, પણ જૂનું આપણું બિલકેશ્વર મહાદેવ છે.
અભ્રંશ શબ્દ થઈ ગયો આપણો. હા હા.
ને કૃષ્ણ ભગવાન છે ને અહીંયા 7 માસનું અનુષ્ઠાન કરે છે પોતે.
વાહ, 7 માસ અહીંયા કૃષ્ણ ભગવાન રોકાયેલા હતા.
7 માસ અહીંયા. પાછળ તમે બે મૂર્તિ જોવો છો, એક ગંગાજી ને એક પાર્વતીજી. કોઈ શિવ મંદિરમાં ગંગાજી બહુ ઓછા જોવા જડે છે.
હમ હમ. હા.
એટલે કૃષ્ણ ભગવાન જ્યારે અહીંયા આવેલા પૂજા કરવા, ત્યારે આપણે પૂજામાં બેસીએ સૌ પ્રથમવાર જલની જરૂર પડે.
હમ. હા
એટલે ગંગાજીને આહ્વાન દીધું કે ગંગાજી તમે અહીંયા આવો ને મહાદેવનો અભિષેક કરો.
હા હા.
એટલે ગંગાજી અહીંયા આવ્યા, મહાદેવનો અભિષેક કર્યો. પછી ગંગાજી કૃષ્ણ ભગવાનને બોલ્યા કે પ્રભુ હવે મારું સ્થાન અહીંયા, કેમ કે તમે જેમ ગંગા આપણે ગંગા નદીએ જઈએ એવી રીતના આપણે અહીંયા બિલગંગા નદી છે.
હમ. હરિદ્વાર. હા હા.
એટલે કે જેટલું ગંગાજીનું મહત્ત્વ છે ને એટલું જ અહીંયા બિલગંગાનું મહત્ત્વ છે.
જેટલું આપણે હરકી પૌડી જઈને ગંગા સ્નાન કરીએ એવી જ રીતે તમે અહીંયા બિલેશ્વરમાં આવીને બિલગંગામાં ડૂબકી લગાવો, બંનેનું જે ફળ છે તે સરખું મળે છે.
હા, એક જ ફળ મળે છે.
હમ હમ.
એટલે ત્યારથી આપણે પાછળ છે ને ગંગાજીની પણ સ્થાપના છે.
હા હા.
ને કૃષ્ણ ભગવાન અહીંયા દરરોજના 1.25 લાખ કમળ ચડાવતા, 1.25 લાખ કમળ ચડાવતા પોતે નદીએ જઈ અને ત્યાંથી લઈ આવી અને અહીંયા મહાદેવના 1.25 લાખ કમળ ચડાવતા.
ઓહ, 1.25 લાખ કમળ. હમ હમ. હા હા.
એવી રીતના એના 7 માસ પૂરા થવા આવે. અને શ્રાવણમાં આપણે શ્રાવણ માસ અટાણે ચાલુ જ છે, એમાં આપણે આઠમ આવે, જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ આવે છે.
હમ. જન્માષ્ટમી. હા.
કૃષ્ણ ભગવાન રાજી થયા કે મારો જન્મદિવસ છે ને જે આ 7 માસ પૂરા થાય ને તે દિવસે જ આ 7 માસ પૂરા થાય છે.
હમ. હા હા.
પછી રાજી થયા કે મહાદેવ મને કોઈ પણ વરદાન દેશે, મને મારી આ પૂજા છે એ પૂર્ણ થશે.
હમ. મનોકામના પૂર્ણ થશે.
એટલે કૃષ્ણ ભગવાન પૂજામાં બેસી ગયા અને કમળ ચડાવવા માંડ્યા. એમાં એક કમળ અદ્રશ્ય થઈ ગયું.
હમ
મહાદેવે પરીક્ષા કરી કે આ કૃષ્ણ ભગવાન શું કરે હવે.
હમ હમ.
એટલે પોતે બેઠા બેઠા વિચાર કરે છે કે મારે આ 7 માસ પૂરા થવા આવેલા ને આ જે કમળ છે એમાંથી એક અદ્રશ્ય થઈ ગયું, હવે હું શું કરું? એટલે પોતે વિચાર કરે છે કે આપણું નેત્ર છે, નેત્ર આપણી આંખ એ કમળમાં જ દેખાય.
હમ. હા.
એટલે પોતે જેવી કતાર લઈ અને આંખ કાઢવાની કોશિશ કરે એવા દેવાદિદેવ મહાદેવ બિલેશ્વર મહાદેવ પ્રસન્ન થાય છે.
હમ હમ.
કૃષ્ણ ભગવાનને બે વરદાનો અહીંથી મળે છે, એક સુદર્શન ચક્ર ને એક આપણે જે જાંબુવતીની ગુફા છે એની દીકરી સાથે ગાંધર્વ લગ્ન કરે ને એના ખોળે સામ નામનો પુત્ર પ્રાપ્તિ થાય.
હમ હમ. હા.
એવા બે વરદાન બિલેશ્વર મહાદેવે આપેલા, કારણ કે આ કૃષ્ણ ભગવાનને કોઈ સંતાન નહોતા.
હમ હમ. હા.
બીજું છે કે તમે કોઈ પણ શિવ મંદિરમાં જાઓ ને તો નંદી મહારાજ છે ને ગર્ભગૃહમાં હોય.
હમ હમ. ગર્ભગૃહમાં હોય.
આ એક મંદિર આપણું એવું છે કે જ્યાં નંદી બહુ દૂર છે,
મંદિરની બારોબાર બિરાજમાન છે.
બાર બાર બિરાજમાન છે. એનું પણ એક ઐતિહાસિક છે કે જ્યારે મુઘલ શાસન હતો ત્યારે આપણા વિધર્મીઓ દ્વારા ઘણા મંદિર
હા. ઘણા મંદિરો ધ્વસ્ત કરવામાં આવ્યા.
ધ્વસ્ત કરવામાં આવેલા, ઘણા મંદિરો નાશ કરી નાખ્યો, કોકની શિવલિંગ ઉપર.
હમ
એવી રીતના જ્યારે સોમનાથ ઉપર ચડાઈ થઈ ને તો ત્યાંથી ને જે આકાશવાણી થઈ કે તારે જો પરચો જોવો હોય તો બરડામાં બિલનાથ મહાદેવ બિરાજમાન છે, તું ત્યાં જઈ અને ત્યાંની લિંગ છે ને નષ્ટ કરીને બતાડ.
હમ હમ. હમ હમ. હમ
એટલે પોતે અભિમાનમાં ને અભિમાનમાં આવી ગયા કે મારે બરડામાં બિલનાથ મહાદેવ જવું જ છે.
હમ હમ.
એટલે બધા સૈન્ય લઈ અને અહીંયા આવ્યા. અહીંયા આવ્યા ત્યારે આખું આપણું જે શિખર છે ને એ સોનેથી મઢેલું હતું.
ઓહો.
એટલે સૈન્યને કીધું કે તમે જે પણ સોનું ચાંદી જડે બધું ઉપરથી લઈ આવો, ત્યાં સુધી હું શિવલિંગ ઉપર પ્રહાર કરી જાઉં.
એ હમ હમ. હમ હમ.
સૈન્ય બધું ઉપર ગયું, સોનું ચાંદી બધાના નજર સામે, પણ જેવું અડે એવું અદ્રશ્ય થઈ જાય.
ઓહો.
એવી રીતના 3-4 વાર એ લોકોએ ટ્રાય કરી પણ કંઈ હાથમાં ના આવ્યું.
હમ હમ.
એટલે પોતે નીચે આવીને કીધું કે સોનું મલક છે ઉપર, આખું શિખર સોનેથી મઢેલું છે, પણ આ જેવું લેવા જાય એવું અદ્રશ્ય થઈ જાય. એટલે પોતે નીચે કે વાંધો નહીં, સોનું રહેવા દ્યો, આપણે શિવલિંગ ઉપર પ્રહાર કરી જઈએ.
હમ
જેવો શિવલિંગ ઉપર પ્રહાર કરવા જાય એવા નંદી મહારાજ ત્રાળ મારી અને બારોબાર નીકળી જાય છે અને મોં અને કાનમાંથી ઝેરી ભમરા છોડે છે, બધા સૈન્યને ભગાડી દે છે અહીંથી નંદી મહારાજ.
હમ હમ. હમ હમ.
પણ નંદી મહારાજ પાછા આવી અને ભોળાનાથની આજ્ઞા લે કે પ્રભુ હવે હું અંદર આવું? તો પ્રભુ કે મારી આજ્ઞા વિના કેમ બારે ગયો તો? મેં તને કીધું તું તું બારે નીકળી જા, આજથી દુનિયા દેખે એમ તું બારોબાર બેસ ને જેમ તે મારું રક્ષણ કર્યું એવી રીતના સમગ્ર વિશ્વનું પણ તું કલ્યાણ કરજે.
હમ. બાપ.
અને આજે પણ નંદી મહારાજનો અહીંયા એવો ને એવો પરચો છે કે તમે કોઈ પણ ચાર પ્રદક્ષિણા કરી અને જમણા કાનમાં કહી દો તો તમારી કોઈ પણ મનોકામના છે ને 90 દિવસની અંદર પૂર્ણ થાય છે.
હમ. વાહ ભાઈ વાહ.
બીજું છે કે આપણા શરીરમાં અટાણે સ્કિન પ્રોબ્લેમ બહુ જ હોય, કોઈને મસા થતા હોય, નાની મોટી ગાંઠ હોય, તો ખાલી સામાન્ય મીઠું અને મરી એક એક થેલી તમે માનતા કરી દો તો જેમ મીઠું ઓગળે ને એવી રીતના આપણા શરીરમાં કોઈ પણ સ્કિન રોગ હોય ને બધા નાબૂદ થઈ જાય છે.
હા. હમ. વાહ ભાઈ વાહ.
આ મંદિરનું આપણે બાંધકામ છે ને 7મી 8મી સદીમાં થયેલું છે, બહુ જૂનું, એટલે અંદાજે 1200-1300 વર્ષ
હમ. પૌરાણિક મંદિરોમાંનું એક મંદિર ગુજરાતનું આ બિલેશ્વર મહાદેવ.
એક મંદિર છે, bileshwarmahadev છે.
હમ.
ને આપણા રાજસ્થાનના જે સુરજમલ આડા હતા એ લોકો આડા વંશે આ મંદિર આપણે સ્થાપના કરેલી છે.
હમ. હમ. હમ.
બીજું છે કે શ્રાવણ માસ દરમિયાન અહીંયા આપણે તેરસ, ચૌદસના અમાસ 3 દિવસનો મેળો હોય છે.
હમ.
બીજું અહીંયા દાદાની દયાથી ને અન્નક્ષેત્રની અવરી પ્રસાદી પણ ચાલુ રહે છે એક મહિનો દિવસ પૂરતી.
અવિરત અવિરત. હમ. હમ.
ને બીજું છે કે કોઈ પણ અત્યારે તો જો કે બધા શિવ મંદિરમાં આઠમના દિવસે 12 વાગે આરતી કરે છે, પણ આપણું એક 12 વાગે આઠમનું કારણ એ એક છે આરતી કરવાનું કે કૃષ્ણ ભગવાનના નિમિત્ત જ્યારે એને અહીંયા પૂજા કરેલી ને એ નિમિત્ત આપણી જૂની પરંપરા મુજબ આપણે છે ને અહીંયા 12 વાગે આરતી કરીએ છીએ.
હમ. હમ. હા.
ખુલ્લી શિવલિંગ ત્યારે આખી થાય છે.
વાહ ભાઈ વાહ. હા હા, જે અત્યારે ચાંદીનું જે આખું છે તે આખું કાઢી લેવામાં.
હા, ચાંદીનું છે, આખું કાઢી નાખો અને ખુલ્લી શિવલિંગની પૂજા થાય છે.
વાહ ભાઈ. હમ હમ.
ને તે દિવસે દાદાને જ્યારે સંધ્યા આરતી 7:15 વાગે હોય ત્યારે સાફો પહેરાવીને આરતી થાય છે.
વાહ ભાઈ વાહ.
ને બાકી તો દાદાના પરચા તો અનેક છે, એ તો બધા ભક્તો ગણો અહીંયા આવે છે એ બધાને ખબર જ છે.
હમ હમ. તો અત્યારે શ્રાવણમાં મહિનો ચાલી રહ્યો છે, તો વિશેષમાં કઈ અહીં આયોજન?
વિશેષમાં અત્યારે તો જો 8 9 દિવસમાં આપણે શિવપુરાણ બેઠું છે, દાદાના સાનિધ્યમાં જ છે.
વાહ ભાઈ વાહ. હમ હમ.
અમારા ગામના લોકો જે કાનભાઈ કરીને છે એને બેસાડેલું છે.
હમ હમ.
એટલે આનાથી ને બહુ 9 દિવસ કે શિવ ભક્તિમાં લીન થઈ જાય એટલે બહુ મોટું છે, મોકો છે.
શિવ ભક્તિમાં લીન થવાનો મોકો છે.
ને બીજું છે કે અહીંયા પૂજા કોઈ પણ આપણે આવે છે તો કોઈને પણ પૂજા કરવી હોય તો આપણે મનાઈ કોઈને નથી, બધા જ દૂરથી ના આવે કે બાજુમાંથી આવે, બધાને આપણે દાદાના આશીર્વાદ અંદર જઈ અને અભિષેક કરવા દઈએ છીએ.
વાહ ભાઈ વાહ. જે કોઈ ભક્તો આવે તો તે ફક્ત એટલું કે ધોતી પહેરીને અંદર જળાભિષેક, કોઈ પણ વ્યક્તિ સામાન્યમાં સામાન્ય વ્યક્તિ આવે કે રાજાધિરાજ આવે, એ બધાને જળાભિષેક કરવાનો મોકો અહીં પ્રાપ્ત થાય છે.
બધા.
તો ખૂબ ખૂબ ધન્યવાદ રવિભાઈ, આટલું સરસ માહિતી આપવા બદલ. તો હવે આપણે થોડા અહીંના આવતા ભક્તો પાસે પણ માહિતી મેળવીએ કે કેવા કેવા પરચા તેમને મળ્યા છે.
તો મંદિર પરિસરમાં જ શિવ ભક્તો મળી ગયા છે, તો આપણે તેમની પાસેથી પૂછીએ કે પહેલાં તો ક્યાંથી આવો છો બાપા?
ખિસ્ત્રી ગામથી આવીએ છીએ.
અને તમારું નામ?
ભીખુ લાખા.
ભીખુ લાખાભાઈ. તો તમે કેટલા વર્ષોથી બિલનાથ મહાદેવના દર્શને આવો છો?
કેટલા વર્ષોથી સમજ્યા ત્યાંથી બિલનાથના દર્શન કરવા આવીએ ને આ વખતે તો અગાઉ આવીને રોકાણા છે અહીંયા થોડી છે, અહીંયા રોકાઈએ ને અહીંયા સેવા કરીએ.
અહીંયા જ રોકાણ?
3-4 દિવસ થયા ને ભાગવત સપ્તાહનું આયોજન કાલે ચાલુ થયું ને તો મંદિરની સેવા પૂજા કરીએ ને કોઈ હંજવારી કાઢીએ ને અહીંયા રહીએ છે.
વાહ ભાઈ વાહ. ઓહો. કાલથી ભાગવત. ઓહો.
હા, બિલનાથ.
પહેલે જેટલું સેવા થાય, મંદિરની સેવા થાય, પુણ્યનું ભાથું ભેગું થાય, એ ભાથું બાંધવા માટે અહીંયા જ રોકાણા છે. અને જે શિવ મહાપુરાણ અહીંયા ચાલુ છે તેનો પણ લાવો લઈ રહ્યા છે.
હા, પોરબંદર જિલ્લાની અંદર મહાન બિલનાથનું મંદિર આથી મોટું ક્યાંય છે નહીં.
હા.
બિલનાથનું મંદિર આ છે તો આથી મોટું કોઈ છે નહીં. ત્યાં સેવા પૂજા કોઈ થાય તો એની અફર જાતી નથી. અહીં જો થોડો ટાઈમ બગાડે એને માટે હંજવારી કાઢે તો ઉત્તમ છે.
જેટલી સેવા થાય એટલી તમે કરો છો.
આ જેટલી થાય એટલી સવારે હંજવારી કાઢે, પૂજા વારીને નાખી આવે બારોબાર. જેટલું બને એટલી ક્યાંય મદદરૂપી આ છે તો થાય. બાપુ કહે એ કામ કરવાનું. મંદિરની અંદર પ્રસાદી કોથળીમાં ભરવાની બાપા પેક કરે એ અહીંના છે.
હા હા. તો
ગોરખમઢી જવાનું, ત્યાં થોડો વાછોર કરવાની, રામાપીરના મંદિરે થોડી ઘડી દર્શન કરવા જવાનું, ત્યાં કંઈ વાછોર નથી કીધી.
હમ હમ હમ.
ગોરખમઢી સવારે કાયમ જવાનું, અહીં જગાની અંદર થોડું બને એટલું કરવાનું સવારમાં ઉઠીને અમારે.
ઓકે, તો વાત કરવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
હા, ધન્યવાદ.
તો આ એવું નથી કે તમે અહીંયા જ આવો, તમારી આસપાસનું શિવ મંદિર હોય ગમે ત્યાં આપણે તન મન ધનથી જેટલી સેવા થાય.
બિલનાથ. હા,
શ્રાવણ મહિનો ચાલે છે, જપ કરીએ તપ કરીએ, જેટલું થાય તેટલું બધા લોકોએ કંઈક ને કંઈક કરવું જોઈએ.
આ ડુંગરમાંથી મહિને એક દિવેલ આવે ઘી અખંડ બરે.
હમ. હા હા.
અખંડ જ્યોતિ,
આખા બરડા ડુંગરને,
અખંડ જ્યોત બળે છે.
અખંડ જ્યોતિ.
હમ હમ.
અને આખા બરડા ડુંગરની ને જામ સાહેબનો આવે.
આખા બરડા ડુંગરમાંથી
હા હા. જામ સાહેબનું અહીંયા દિવેલ આવે છે.
જામ સાહેબ બાપુ, હા, બે નો આવે, બે દિવેલ આવે.
બે
હા હા.
એ ચાલુ છે અખંડ
દિવસે
હમ હમ.
જ્યોતિ.
ઓકે. તો ઓલા રાણા સાહેબ અને જામ સાહેબ તરફથી અખંડ જ્યોત માટે દિવેલ અહીં પૂરું પાડવામાં
રાણા સાહેબ ને જામ સાહેબ. રાણા સાહેબ, જામ સાહેબ બે અખંડ. હા, અખંડ જ્યોતિ.
બરડા ડુંગરમાંથી આવે.
આવે છે. બરડા ડુંગરમાંથી સ્પેશિયલ ઘી આવે છે.